જય બાપા સીતારામ મિત્રો, પંખી પ્રેમી યુવા ગ્રુપ નવાગામ ચિરોડા સ્થળ ઉપર જે આપણે વૃક્ષો વાવ્યા હતા, કાલે વરસાદ આવતા અને પવન આવતા સાથે બધું ઉખડી ગયું છે જમીનમાંથી અને બધાય પિંજરા પડી ગયા છે. પિંજરા સાથે બધા ઝાડવાય નમી ગયા છે. જે ભાઈઓ આગળ ટાઈમ હોય તો થોડીક સેવાનો લાભ છે, સેવા લેવા આવતા રહીજો. અને જો આપણે આ કિશનભાઈ જગદીશભાઈ મકવાણા, અમે તો અત્યારે સવારમાં આવ્યા હતા જોવા, પણ કિશનભાઈ એકલા સવારના પોરમાં આવીને જે જે ઝાડવા નમી ગયા છે એ બધાને સીધા કરે છે અને પિંજરો હરખું બેઠાડીને કાપડ કાઢી લે છે. કેમ કે વરસાદ આવતા પાણી ભરાતા કાપડમાં અને પવન આવતા બધા આપણે પિંજરા નમી જાય છે. એને એકલાને આવું મનમાં હુજ્યું કે આ જે થાય જોવો જોવો તમે ભારો એમ પિંજરા પડે, ભલે કાંઈ વાંધો નહીં, આપણે સેવાનું કામ છે, આપણે કરતા રહીશું. આ બધાય પિંજરા પડી ગયા છે. જો ઘણું નુકસાન થયું છે. આપણે મનોજભાઈ બધા ભાઈઓના ગ્રુપના ને નંબરોને ફોન કરીને કહે છે કે આપણે એટલું નુકસાન થયું છે, થોડો ઘણો ટાઈમ હોય તો બધા ભાઈઓ આવજો. અને જે ભગવાનને એમ થયું કે નહીં ગરમીનો ત્રાસ વધુ થઈ ગયો છે, માણસોને તો શું છે કે કુલર બુલર ને એવું બધું તો લઈ લે, એસી લઈ લે, માણસો આગળ તો પૈસા રહ્યા ને. પણ જે આ પક્ષીઓ છે તમે જોઈ રહ્યા છો એને જો આપણે આ માળા બનાવ્યા એ શેમાં બનાવ્યા છે? લોખંડમાં. હવે એને તો શું છે, ગરમી તો લાગવાની જ છે, એક તો એનું હૃદય નાનું, એટલે ભગવાન તો બધાયનો છે, એના માટે કાંઈક એસીનો વિચાર આવીને વરસાદ આપી દીધો જેથી કરી પક્ષીઓ ન મરે. ભલે આપણા માટે રાહત છે, માણસોએ ઘણું હેરાન થતું હતું તડકીના લીધે. તડકી ઓણ પછી હતી બહુ. આ બધું નુકસાન થયું છે, કાંઈ વાંધો નહીં, નુકસાન ન કહેવાય, સારું જ કામ કહેવાય. કેમ કે વરસાદ આવી ગયો એટલે આપણે તો મહેનત કરવી છે ને સેવા કરવી છે, એટલે આપણે સેવા કરતા રહીશું. જો આજે જો કવડું મોટું ઝાડવું થઈ ગયું.
આ બધું પડી ગયું છે આપણે પિંજરાનું, બધા હેઠા પડી ગયા છે. કાંઈ વાંધો નહીં, આપણે બધા ઊભા કરી નાખશું. જે ભાઈ અગર ટાઈમ હોય તો સેવાનો લાભ લેવા આવજો, કેમ કે ઝાડવું મોટું થાય તો આપણા માટે પણ સારું છે અને પક્ષીઓ માટે પણ સારું છે. કેમ કે આપણે જે ઓક્સિજન છે એ ઝાડવામાંથી જ બને છે, એટલે આપણે ઝાડવાનું, પક્ષીઓનું જતન કરવાનું છે. આ જો બધું જ. અને હાલો હવે જય બાપા સીતારામ મિત્રો, સેવાનો લાભ લેવા માટે થોડીક મદદ કરવા માટે આવજો. હાલો ભાઈઓ, બાપા સીતારામ.